એટલે આજે તારીખ 12 સપ્ટેમ્બર 2025, આજ શુક્રવાર છે. આજના દિવસે આપણે બધા મળ્યા છીએ. અત્યારે આમ જોવા જઈએ તો દરિયાકાંઠાનો આ વિસ્તાર ગણાય. ઠીક છે કે હમણાં પણ થોડો ઘણો વરસાદ આવ્યો આ પંથકમાં, પણ હજી કોઈ સાર્વત્રિક વરસાદ આમાં હમણાં નથી. આ છૂટા છવાયા ઘડીક આવે એટલે અડધી કલાક આવે, વળી પાછો બંધ થઈ ગયો. કેમ કે હમણાં થોડા દિવસ પહેલા એક મોટી વરસાદી સિસ્ટમ 4થી 8 સપ્ટેમ્બર વચ્ચે આપણા ગુજરાત ઉપરથી પસાર થઈ. એ સિસ્ટમના અમુક પાછળના વાદળો અને ભેજ છે એ 850 HPA level ઉપર રહી ગયો હોય, જમીનથી 850 HPA એટલી ઊંચાઈ ઉપર એ ભેજ હોય. અને અત્યારે ભાદરવો મહિનો છે એટલે સ્વાભાવિક ભાદરવા મહિનામાં તાપમાન ઊંચું છે. ભાદરવો મહિનો હોય એટલે સપ્ટેમ્બર, એટલે અંગ્રેજી પ્રમાણે સપ્ટેમ્બર, આપણા ગુજરાતી કેલેન્ડર પ્રમાણે ભાદરવો માસ. આ ભાદરવા માસમાં જે આપણે સવારથી બપોર સુધી ઊંચું તાપમાન જાય, તડકા પડે, તો એ વિસ્તારમાં ગરમીને કારણે ત્યાં લોકલ એટલા વિસ્તાર ઉપર ભેજ છે ને, જે હવામાં ભેજ આપણે રહેલો છે ને, એ એક જગ્યાએ ભેગો થઈ જાય ગરમીને કારણે, અને હવાઓ છે એ ઘડિયાળની વિરુદ્ધ દિશામાં પછી ત્યાં ફરે ઊંચા તાપમાનને કારણે, અને ત્યાં લોકલ નાની એવી સિસ્ટમ બની જાય અને એ ક્યાંક 2-5 કિલોમીટરના એરિયામાં વરસાદના રૂપમાં વરસી જાય. એવું અત્યારે કદાચ થઈ શકે ને એવું હજી કદાચ 14-15 તારીખ સુધી ચાલશે. 14-15 તારીખથી ફરીથી એક વરસાદના રાઉન્ડની શક્યતા અમને દેખાઈ રહી છે. અત્યારે બંગાળની ખાડીની અંદર ફરીથી એક અસ્થિરતા બને છે. આ અસ્થિરતા છે એ કદાચ ગુજરાત ઉપર આવશે એવું અનુમાન છે. અત્યારે જે પ્રકારની દિશા અલગ અલગ ટેકનોલોજીના માધ્યમથી અમે જોઈ રહ્યા છીએ એ મુજબ બતાવે છે કે એ સિસ્ટમ છે એ ગુજરાત તરફ આવે તેવી સંભાવનાઓ છે. તો ગુજરાતની અંદર લગભગ 15-16 તારીખથી લઈને 20-22 તારીખ સુધી અલગ અલગ વિસ્તારમાં વરસાદ થઈ શકે. જોકે એ સિસ્ટમ બહુ મોટી થાય તેવી શક્યતાઓ નથી, એટલે વરસાદ માપે હશે 1, 2, 3 ઇંચ કે 4 ઇંચ, અને બધા જ વિસ્તારમાં નહીં હોય, ગુજરાતના 50% વિસ્તારને લાભ મળશે. હવે એ સિસ્ટમ અત્યારે બંગાળની ખાડીમાં છે, ધીમે ધીમે થોડીક આગળ ચાલશે, પછી અમે પરફેક્ટ માહિતી આપી શકીએ કે હવે આ સિસ્ટમ ગુજરાતમાં ઉત્તર ગુજરાતમાંથી પસાર થશે કે સૌરાષ્ટ્રમાંથી દક્ષિણ ગુજરાતમાંથી પસાર થશે, તો કેટલા કેટલા જિલ્લાને એનો લાભ મળશે એ પણ અમે લગભગ 2 થી 3 દિવસની અંદર સ્પષ્ટતાપૂર્વક યુટ્યુબના માધ્યમથી તમારા સુધી માહિતી પહોંચાડી દેશું. બાકી આમ એકંદરે જોવા જઈએ તો શિયાળુ હવામાન પણ સારું રહેશે. વરસાદ છે એ 96%, આજે 8 તારીખે રાઉન્ડ પૂરો થયો ત્યાં સુધીમાં 96% વરસાદ વરસ્યો ગુજરાતની અંદર. પણ આ સરકારી આંકડાકીય વાત છે. ઘણી વખત એવું બને કે 2-5 તાલુકાની અંદર માત્ર 20% વરસાદ થયો હોય, પણ બીજા વિસ્તારમાં વધારે પડી ગયો હોય. એટલે ઓલ ઓવર એવરેજ જે આપણે કહીએ ને, એવરેજ આખા ગુજરાતની, તો 96% એવરેજ છે આ વર્ષની.
અને હજુ પણ કદાચ 5% જેવો વરસાદ છે એ વરસી શકે, એટલે 100% આસપાસ ગુજરાતની અંદર આ વર્ષનો વરસાદ થશે. અને 100% વરસાદ એટલે એને સામાન્ય ચોમાસું કહેવાય. સામાન્ય એટલે કે નોર્મલ ચોમાસું, નહીં ઓછું કે નહીં વધારે, માપસરનું. એ પ્રકારનું ગુજરાતના લગભગ 80% વિસ્તારમાં સામાન્ય ચોમાસું છે. 10% વિસ્તાર ગુજરાતના એવા છે કે જ્યાં અનાવૃષ્ટિ, અનાવૃષ્ટિ એટલે કે નોર્મલ કરતા ઓછા વરસાદ પડ્યા, એવા પણ રાજ્યની અંદર 10% વિસ્તાર છે. 10% વિસ્તાર એવા છે જ્યાં અતિવૃષ્ટિ, એટલે નોર્મલ કરતા દોઢો અથવા તો બમણો વરસાદ પડી ગયો, એવા પણ 10% છે. હમણાં જ તમે જોયું હશે બનાસકાંઠા, ત્યાર પછી આ નવો જિલ્લો બન્યો વાવથરાદ જિલ્લો, પાટણ અને મહેસાણાના પશ્ચિમ ભાગો, આ વિસ્તારમાં હમણાં અતિ વરસાદ પડ્યા. તો એ થોડુંક આપણે અતિવૃષ્ટિના ત્યાં વરસાદની ટકાવારી વધી ગઈ, એક જ વરસાદમાં ટકાવારી વધી ગઈ. એવી જ રીતે હમણાં 20, 18, 19 અને 20 તારીખે અમારા જુનાગઢ જિલ્લાની અંદર તમે બધાએ જોયું હશે કે એક એક દિવસમાં 12 ઇંચ, 13 ઇંચ, 15 ઇંચ મેંદરડા હોય, કેશોદ હોય, વિસાવદર છે, પ્રોપર જુનાગઢ છે, માણાવદર છે, બાટવા છે, એ વિસ્તારમાં છેક દ્વારકા સુધીના એરિયામાં એવા વરસાદ પડ્યા. તો ત્યાં પણ એવરેજ વધી ગઈ. કદાચ બની શકે તમારા વિસ્તારમાં ઓછો હોય ને વાં વધારે હોય, એટલે આખા ગુજરાતની એવરેજ પ્રમાણે 96% થાય. આ ગવર્મેન્ટ સંસ્થા છે હવામાન વિભાગ, એમનો આંકડો છે. તમે કદાચ જોતા હોય તો એની વેબસાઇટ ઉપર પણ આજના યુવાનો છે આ મોબાઈલમાં ગૂગલમાં સર્ચ કરીને જોતા હોય તમે વેબસાઇટ ઉપર હવામાન વિભાગનું જોઈ શકો. કેમ કે મેં આપને કીધું એમ ટેકનોલોજીના જમાનામાં આવું સારું યંત્ર છે આપણી પાસે, તો આ બધી માહિતી એમાં ગૂગલમાં હોય, તમે સર્ચ કરીને જોતું રહેવાનું. એટલે સારી સારી માહિતી આપણે આજના જમાનાથી અપડેટ રહીએ. અને બીજી વાત કે એ જ્યાં સુધી જોવું ને ત્યાં સુધી બીજું નહીં આપણું ધ્યાન જાય, બીજું તો કમસે કમ નહીં જોઈએ, આમાં ફાયદો ન થાય કે બીજું ન જોઈએ, બરાબર ને? એટલે આ એક ખાસ કાળજી રાખવી. એટલે હવામાન બાબતે આમ ટૂંકી માહિતી હતી. જગ્યા ન હોય તો આગળ પણ આવતા રહેજો. આમ બધા ખેડૂત ભાઈઓ હજી આવી રહ્યા છે, એટલે અને કોઈ આમાં વડીલો બેઠા ને ગોઠણની તકલીફ હોય તો ભાઈ યુવાનોને વિનંતી રહેશે કે વડીલોને ક્યાંક બેસવામાં કે તકલીફ.